આપણે ભાઠું લઈને હાલતા થઈ ગયા. આ જો મમરા ભરી દીધા, તે ખૂબ બે હાલ લાગ્યું હો ભાઈ. તો મિત્રો અત્યારે આપણે જાવી છે મીટિંગમાં, ભૂંગળા બટેકાની મીટિંગ છે ભાઈબંધી વાડીએ. બે જાવી, ખામડા બામડા બધું લઈ લીધું છે. હવે વાડીએ બધું સુવિધા છે. હવે વાડીએ જઈને ભૂંગળા બટેકાનો વાડીએ પ્રોગ્રામ કરવાનો.
તો અત્યારે જો વરસાદનું વાતાવરણ છે, ફૂલે ફૂલ મોજ કરવાની છે. હવે જોઈ વરસાદ આવે કે નથી આવતો એના ઉપર છે હવે બધું.
પ્રોગ્રામ જબરો કરવાનો છે, જામો પડી જાય છે. આખી આખે આખો વિડીયો જોજો, મજા જ આવે રાખશે તમને.
મસ્તી પણ એટલી ને મોજ પણ એટલી છે.
ફૂલે ફૂલ મોજ કરવાની છે, તો આખો વિડીયો જોજો એટલે તમને મજા જ આવે રાખશે. હાલો તો મિત્રો અત્યારે વાડીએ પ્રોગ્રામ કરવા આવી કે વાડીએ લાકડા જ નથી. આ એ લાકડા ગોતવા નીકળ્યા જો, અમારા કારીગરો લાકડા ગોતવા નીકળ્યા, લાકડા ગોતવા નીકળ્યા જો. થોડાક થોડાક છાટા આવે. હવે ઉતાવળ રાખો એલા, હે ઉતાવળ રાખો, તમારો હણી છો. રાંગડા દોડ્યા હો. એ જાય મિત્રો લાકડા ગોતવા નીકળે. હાલો હવે ભઠ્ઠો કરીને તમને બતાવું હો. વરસાદ આવ્યો જાજો એલા હે. આપણે ભાઠું લઈને હાલતા થઈ ગયા. આ જો ભાડો લઈને મોટો હાલતા થઈ ગયા, છાટા આવે છે એટલે. તો મિત્રો આપણે લાકડા વાકડા ગોતી હવે ભઠ્ઠાનો કાર્યક્રમ ચાલુ કર્યો છે અને આપણા મિત્રો તો એને જ્યારે લસણ ફોડવા વળગી ગયા છે, જોઈ લ્યો.
હમ હેલો
હેલો મિત્રો,
હા
લસણ ફોલો હાલો બધા.
હાલો, મજા આવશે.
લસણ ફોલવા હાલો. અમારા જો જગતસિંહ મામુજી રહ્યા, તપેલું મૂક્યું છે બટેકા બાફવા હાટું. એને આપણે હિતો આઈ રહ્યો પાંડુ, પાંડુ મૂકી દીધું લસણ. હે મૂકી દીધું, ફોલવા મળ્યો.
બોલવાનું હોય ભલા માણા.
બોલવાનું હોય.
આ હે નૈતિકિયો.
હમ હેલો ગાઈસ.
લે તને એવું આવડે પછી
તો બસ કઈ નહીં.
લે ઓલા એ આપણા મોટભાઈ, એને તમે ઓળખો જ છો, આપણા બધા વ્લોગમાં આવે જ છે બધે.
આમ યાર કોણ હે યાર? મેં નહીં જાણતો.
એ આપણા મોટભાઈ છે. કામકાજ ચાલુ કરી દીધું હે. હમણાં બટાકા બફાય એટલે આપણે બે ત્રણ બટાકા બાફીને ખાઈ લેવા. આપણા બધા સામું ભલે જોવે.
હમ
અને આ ગાઈસ આ કઈ કામ કરતો નથી.
હાલો આગળ આપણે કઈ કામ કરતા નથી, આપણે ખાલી બ્લોગ ઉતારવા માટે જ આવ્યા હે હો. આપણે રૂપિયો આપણે નથી દીધો.
હા ગાઈસ આમ નો હોય સાહેબ. પછી તમે કોમેન્ટ કરો,
આમ ના હોય પાછું.
દાઢી બાઢી કરાવીને બબલા જેવો થઈ ગયો હું આજ તો હો. હા લસણ આપણે બોલતા નથી, આપણે લસણની એલર્જી છે.
તમે કોમેન્ટ કરો કે આને પૈસા દેવા જોઈએ કે ન દેવા જોઈએ.
મરચાં આપણે કાપતા નથી, એની એલર્જી છે. ડુંગળીની એલર્જી છે.
ખાવાની એલર્જી છે, બટાકા ખાવાની એલર્જી છે,
એ હા ના ના એ એવું કેમ હતું?
બટાકા ખાવાની એલર્જી હતી ને તને એમ હાલે.
ના ના એ વાત ખોટી, ખાવાના એ વાત ખોટી. ના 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 ના. હાલો હવે આગળની કંઈક આગળની ક્લિપમાં તમને બતાવું.
જાજા બટાકા નો ખાતો.
આપણે બીજું કામકાજ કંઈક ભાગમાં આવશે તો કરવું તો જોઈએ ને, કે આ મામો ખાવાય નહીં દે.
ખાવા તો નહીં જ મળે, કામ તો કરવું પડશે.
હાલો આગળની ક્લિપમાં બતાવું.
Dhavalbhai, તમારે વાસણ ધોવાના છે, કાંઈ નો કામ કરો કાંઈ નહીં.
એ ઈ રેવા દ્યો, ઈ રેવા દ્યો, નકર મામલો મેદાને આવી જાય હો.
બરોબર છે, ઈ બરોબર છે.
ઈ વાત
તારા કાંઈ નહીં, વાસણ ધોઈ નાખી બધી.
હાલો હું બ્લોગ બંધ કરી દઉં. આ મજા ન કરે, વાસણ ધોવરાવે છે મારી પાસે.
ગાઈસ તમે જો આગળ તમને દેખાડશો અમે ધવલભાઈ વાસણ ધોશે પોતે.
ના ના, હાલો હું બંધ કરી દઉં. હાલો આગળની ક્લિપમાં મળી.
હાલો મિત્રો,
આપણા ભાઈ મેં ડુંગળીનું આવ્યું છે ને મજા આંગુડા વેતા થઈ ગયા છે. એટલે
કામ તો કરવું જ પડે, કે વાસણ તો હતા જ.
વાસણ ધોવાના આવે એ પેલા મેં કીધું આપણે છે ને જે હાથમાં આવે ને મોળવા બે જાય, પણ આમાં બધા મમરા ભરાણા.
આપણે તો લસણ જો કરી છે હવે.
અમારા બે નવા કારીગર બાકી હતા એ આવી ગયા છે. ઈ બેન બે હેડા છે. શું કરો છો?
આ શું લાગે?
આ મગ ફોલે છે.
અરે પણ ભલા મારા મગ નથી, તું જોતો ખરા.
તો આ ઠૂઠી આંગળે શું કરે?
ધાણા ભાજી સુધારે બે છોકરા.
કોથમરી કોથમરી ઓ કોથમરી, એને લસણ પકડાયું છે.
આપણે તમે જો આપણું એન્ટિક વસ્તુ
આ પાંડો જો લસણ ખાંડે જો.
અને ખાંડણી તમે જો એન્ટિક છે.
એન્ટિક છે એ અમારે પીજી છે, ઝટકો વાળાની ખાંડણી છે, ઝટકો વાળાની ખાંડણી છે.
એ હા હા પ્રમોશન કરી.
તો આપણે કાચું વાચું બધું કાપી નાખ્યું છે, એવું બટેકા બફાઈ છે. એને જો બધા ત્રાસ જઈને ઊભા છે, કેરા બટેકા બફાય ને કેરા ભૂંગળા તળાય ને કેરા બાકાજી કી બોલાવી.
અને આ કારીગર છે હવે,
ઓ ભાઈ આમ જો આ છે અમારા બધા તૈયાર જ બેઠા છે ને.
આની પર ભરોસો નથી.
હા જો આ જો ભૂખ છે ગાંડી ઓ ભાઈ ભાઈ.
યુટ્યુબ નો કોઈ સારું છે હવે.
આ જો અમારો હે હા અમારા મોટા ભાઈ કારીગર જો દેખાડું તમને, જો આ બેઠા જો.
મોટા ભાઈ કારીગર છે કઈ.
હા વિશ્વાસ જરા આવતો નથી અમને, પણ બનાવશે ખબર નહીં હવે.
કા ભાઈ સારું.
યુટ્યુબ માંથી જોઈને બનાવવાના હે.
એટલે તો અમારા ખીરા મામાને આવડે, મામા આવડે ને?
આપણને આવડતું હોય ત્યાં બેઠા હોય.
એટલે એટલે બધા હરકા ભેગા થયા ડોહો. આ આવ્યો નાના કારીગર આવ્યા, હવે સાચા કારીગર આવ્યા.
હવે
કારીગર હા બેઠો આપણે.
અરે કરી લ્યો,
એટલે આ કોઈ આવડતું નથી એનામાં કરવું નહીં. એટલે આ બટેકા બહુ ગરમ છે, ઈટા બહુ ગરમ છે બટેકા.
બહુ ગરમ થઈ ભલા માણા.
આ જો મહેશ મામા શું કેતા તમે?
અરે પણ ફૂલ ગરમ. આ હજી બે એકમાં ને એકમાં મથે, આ ચાર ખોલાઈ ગયા.
કા ખીરા મામા એવું કરો તમે?
તાકો ગરમ કેવડા લાગે આમ જોઈએ.
એટલે પણ આ તો ગરમ અમને નહીં લાગતું. આમ જો કાંઈ નો થાય મરદ માણા ને.
આમ જો
આમ જો મરદ માણા મરદ માણા ના તો જીવે એમ ને મરે એમ, પછી ભલે ગરમ લાગે બાપા.
ભલા માણા એ તો કોણ
આમ જો આ અમારા જગામાં જો આખા વાઇબ્રેટ થાય પણ તો એક ફોટકો ફૂલે એમાં કાંઈ ન થાય.
કારીગર ફૂંક મારે કે.
આ જો અમારે ધુવાડા ચાલુ કરી દીધા. એ આ બાજ ન આવે તો ધુવાડો મને થાય એલર્જી ધુવાડાની, શીકું આવે છે.
ભલા માણા ગરમ લાગે છે એ તું નથી વિચારતો,
હાલો મિત્રો બટેકું ખાવા બાફેલું સાઈલ હતું કો ખાવ કે નહીં? ખાવા દો ને.
પેટમાં દુખશે.
હા બાપો ગયો હે, બંધ કરો બંધ કરો. હાલો બટેકાનું કટિંગ થઈ ગયું છે બરોબર, ભૂંગળા તળી ગયા. હવે બાકી રહ્યો વઘાર. વઘાર કરવા માટે આપણે ભઠ્ઠાને ફૂકવું ચાલુ છે. હાલો ભૂંગળા ભૂંગળા તળાઈ ગયા છે.
અરે ખાવા નતા હજી,
ધૂપ દેવાનો તો
ધૂપ દેવાનું બાકી હતું ભલા માણા. જો બટેકા ફોલાય બહુ ગરમ હતા ગાઈસ.
ઉપાધિ ન કરો, ભૂંગળું મેં તોડી નાખ્યું, પઠાણ શેકી નાખ્યું.
જો અમારે અમારા કારીગરના ખબર જ હોય, ગમે નાખી દીધો ખબર છે કે ભૂખડિયા ભૂખ
આમ જો એક અહીંયા આમ જો ખાવા માટે તો
મેં જ ભૂંગળું ખાધું ગામમાં.
રે ભૂખા થયા છે એમણે મજા. એ તું રે બીજું બીજું ખા, રેવા દે રેવા દે. આમાં બીજું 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 ખાઈ ગયો.
ગાઈસ, હાલો ભૂંગળા ખાવા.
હવે કઈ બંધ હવે. બટેકા તૈયાર થઈ ગયા છે. હાલો દેખાડું, જોઈ લ્યો.
વાંધો નહીં.
એના લાલ છટક ઝૂમ કરીને દેખાડું, જોવો તમે. કારીગર એવી છે ઓ ભાઈ, એમાં કાંઈ ઘટે નહીં, કાયદેસર એવી છે કારીગર. જગા મામા સાચું કહેજો, બટેકા છે ને?
બટાકા હા.
તો બટેકા એક નંબર છે ઓ ભાઈ. જો કારીગર હજી, એટલે સરણી હજી નાખે,
હજી તો વાર છે, હજી તો
એટલે આ તીખું કરવાના છે.
હજી તો બટાકા લાલ જ થયા છે.
એટલે આ તીખું ભાવ છે ને કીરા મામા?
હજી તો બટાકા લાલ જ થયા, તીખું જ બાકી છે.
એ પાણી ભરી લ્યો, પાણી ભરી લ્યો.
અહીંયા ગ્રેવી બાકી.
એ પાણી નાખ પછી.
એ પાણી
એ પાણી પાણી પાણી, એ પાણી દો, આમાં નથી.
પાણી પાણી આમ નો
આઈ દઉં પાણી, લો પાણી,
આમાં નાખો પાણી થોડું થોડું.
ચાલ થોડું પાણી
પાણી દો પાણી. ભાઈ ભાઈ પાણીની અછત આવી ગઈ તાત્કાલિક.
તળિયે છોટી દે તો વારે એના બધું બખડાઈ જાય.
હમ એટલે પાણી નાખવાનું કીધું ને.
ભાઈ ભાઈ એવી કારીગર હો ભાઈ, બટેકા બટેકાની એક નંબર હે. જો ભૂંગળા તળી નાખ્યા કમ્પ્લીટ, સલાડ કમ્પ્લીટ કાપી નાખ્યું હે આપડે. બટેકા જો હવે છેલ્લી અણી ઉપર છે બનવાની, એકદમ જોરદાર મજા આવવાની છે બટેકા ખાવાની. ખાવો હોય ને તો આવી જા મારા કલેજા, એક ડીશ મોકલાવું વાલા. તો મિત્રો આપણા ભૂંગળા બટેકા થઈ ગયા છે તૈયાર. આપણો ભાઈબંધ જાડીઓ ખાવા મળ્યો છે અને હકીરા મામા એ બાકા જીકી બોલાવે, એટલે આ ભૂંગળા તો દિયો.
તો ભૂંગળા તો દીધા નથી પણ હવે. હાલે
એ
તો ભૂંગળા આપો.
હાલો આ ભૂંગળા તમારા.
એટલે કેવાય છે એ તો કયો.
હાલો આમની ડીશ તૈયાર થઈ ગઈ ખિસ્સામાં આપડા કીરા મામાની હો.
આમાં નાખ દો. જો ખાવાની ખબર છે કેવા છે.
એક નંબર, આની જેવી મજા ન આવે.
એ કેવાય છે એ તો કયો, ઝાપટો મળ્યો.
એટલે હા એ જગા મામા કેવા થયા?
હા એકલા છે એક નંબર.
એક નંબર, મજા આવી ગઈ.
હિતા કેવા થયા? એ પાંગુ કેવા થયા?
અરે એક નંબર.
કારીગર
અરે વાત
તમને બધાને ખબર હોય કેવા હોય.
ભૂંગળા બટેકા થયા છે એક નંબર.
હાઈ ક્લાસ ટાઈપના.
હાલો મિત્રો, ખાવા હોય ને તો આવી જાઓ. ગામ આપણું જાનમેર, ધોરાજી તાલુકો અને જિલ્લો રાજકોટ.
હલો
ઈતા માં લીંબુ પડ્યા જોતા હોય તારે.
આપણે લટર પટર લટર પટર ખાવા મળ્યા છે હવે, બરોબર.
બરોબર,
સાઈઝ પીવી બાપુ તીખું લાગે એ.
હાલે હજી એક મરચું જોતું હોય નકર પછી તો નહીં. હા છાશ લાવી દો.
ને મિત્રો આ છે ભઠ્ઠામાં શેકેલા મરચા. આનો જે આનંદ છે ને એ ક્યાંય ન મળે. એ તમારા ગેસ ને ચૂલે ન મળે હો ભાઈ. આ તમારે ભઠ્ઠો કરીને ચકો ને તો આનંદ આવે. કિરા મામા
તો એટલે તો કીધું તો તો તળીને જતો ઓલો.
તો પછી હાલો તો મિત્રો ભૂંગળા બટેકા ખાવા, આનંદ કરવા.
ઓલી સિંગ ખાઈ
અને હજી આગળ એવી જરી એકાદી ક્લિપ આવશે તો તમને દેખાડશું, બરોબર છે? હાલો મળીએ.
એટલે ખાવી.
યા તમે આમાં ને આમાં રમાય.
મમરા ભરી દીધા, તે ખૂબ બે હાલ લઈ ગયો ભાઈ. હજુ બધાની હાલત આમ જો પરસેવામાં રે જેબ હિતા
આપો વાંધો નથી.
આમ જો ઓલો
હાલ આપડે કાંઈ વાંધો નથી.
મામુ
આપણે આખુંમાં ના ફેર પડે.
અહીંયા
અમે તો આમુડામાં આવી ગયા જો માવા ખાઈ ખાઈ.
અરે એટલું પાણી નીકળ્યું તો આખી થારી ભરાઈ ગઈ આંસુની.
તમારે
લટર પટર લટર પટર.
બહુ તીખું હો ભાઈ, મને તો કામ જો આમ પરસેવો હાલતો થઈ ગયો, નાકમાં શેડા વેતા થઈ ગયા.
જો કેટલો સાચી ગયો છે.
ત્રણ તો સાહેબ પી ગયો,
કેટલો એટલા
કેટલો નથી પીધો ઓય, ત્રણ ઠેલી.
તો કુકર તપેલું દેખાય એટલું ખાઈ ગયા.
તમે બે જ વિડીયો દેખાવ.
હજે તપેલું ભર્યું છે આમ જો.
આ સીધી છૂટવાનું
આ મને લાગે આખા ગામ ના બોલાવા જો ખાવા હો. હે ગીરા મામા બોલો કઈક.
બોલાવા જ પડે ને. આ તો ખૂટ અહીંયા સાડા ત્રણ કિલો બટાકા લઈને બેસી ગયા તો.
ભારે કરી હો.
હવે ઈ તારે ખાવાનું.
અય આપણો પૂરો થઈ ગયો, આપણો હવે નહીં થાય.
ઠીક હે, ઠીક ખાવા. મિત્રો ભૂંગળા બટેકા ખાઈ લીધા આપણે, ફૂલે ફૂલ મોજ આવી છે અત્યારે. બધે કરતા છેલ્લા ખાવા વાળા હું ને કેમેરામેન બે, બરોબર ભૂકા બોલાવી દીધા, ફૂલ મોજ આવી ગઈ. આખે આખો વિડીયો જોજો, બહુ મજા આવશે. ફૂલ કોમેડી કરી છે, બરોબર. આવા જ વિડીયો જોવા માટે આપણી ચેનલને સબસ્ક્રાઇબ કરી દો, લાઈક કરી દો અને તમારા બીજા મિત્રોને શેર કરી દો કે ગામડાની મજા માણવી કોને કહેવાય.
અને આવા મિત્રોને ભેગા ન લાવવા, નો ચાલે ખાવામાં.
હા હાલો મિત્રો, thank you so much.